રાજકોટમાં નાના મોવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજી નું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરા ધા દુગધ મટાડવા જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોય ચકુમા ઉર્ફે નીતા ભોજાણી નો ભારત જનવિજ્ઞાન જાથાની ટીમે માલિયા નગર પોલીસ સ્ટેશન ની મદદથી બારસો ને એકસાઠ માં પર્દાફાશ કર્યો છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઇ લોકોની સંવેદના સાથે શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક માનસિક આર્થિક શોષણ કરે છે તેનાથી કાળજી રાખવી જોઈએ આ ભૂઇ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી આજે એમનો પર્દાભાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદશ દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી લોકોએ સાવધાન રહેવું કોઈ ગુજરી ગયું તમારા ઘર

એમાં આટલો ઘઉં લોટ બાંધજો એમાં કંકુ હળદર ને ચોખા નાખવાના શું કીધું કંકુ હળદર ને ચોખા અને પીંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો રોટલી કરીને પીપળો પીપળા ને પાણી લેવાનું પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને આ પાણી પીવરાઈ આવજો એનો તમારામાં બહુ જીવસ એમ ભાઈ બાલો મારું વાળો પછી ગયો તમને બાદ કહેજો એનો તમારો જીવસેના તમને મોકલા ના હિંમત કરાવીને તમારા બાઈ મોકલા

અને પાછળ દર અને પછી કરીને પછી આ દોરો ખેંચો વિધી કરીને હા પૂલા વિના હવે તમે મને કેવું ને તો રવિવારે એમને વિધિ ચાલુ કર દો રવિવારે રવિવારે પહેલા હે ને શનિવાર તમારે શું કરવાનું અડદ લીંબુ નારિયેળ આ ત્રણ વસ્તુ શનિવારે રાતે બારે પાગે હોઈ ગયા હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ને ઓલું કાળું જબલું અવાજ ન આવે એમાં પાંચ આટા ત્રણ આટા ફેરવતો ને તોય થઈ જાય ત્રણ આટા ફેરવી ને તમારે ચાર રસ્તે મૂકી આવવાના ભૂલાવી નાનું આ છોકરાને કેવાનું આમ બોલાવી વિનાનું ઈ પહેલાં એને વાત કરવાની હું પપ્પાને ફેરવા જાઉં છું તો એ ઊભું રે પછી તને ફેરવીને દઈએ ને એટલે આમ એના જભલાની નાકેથી જ પકડીને અરગથી મૂકીને આવતું રહે આમ પાછું વરીને જોવાનું નહીં બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ અને પછી આવીને આતપગ ધોઈને તમારે ઈચ્છનદેવને એમ બે અગરબતી કરજો છો હો હા વિલાવીને